પુલવામા આતંકવાદી હુમલાના દેશમાં વીર જવાનો શહીદ થયા હતા, ત્યારે વાપીના શુલપડ અને ભડકમોરાના નાના ફેરિયાઓ તથા દુકાનદારોએ એક નિર્ણય લીધો અને ભારતીય સેનાના શહીદ થયેલા જવાનોના પરિવારજનોને આર્થિક રીતે મદદરૂપ થવા માટેનો નિર્ણય કર્યો, જે અંતર્ગત આ અભિયાનમાં તેઓએ રોજિંદા ફંડ ફાળો એકઠો કરવાનું શરૂ કરી. આજે 1 લાખ રૂપિયાનું ફંડ ભેગું થતાં જ આ દુકાનદારોએ ભારતીય સેનામાં શહીદ થયેલા શહીદોના પરિવારજનોને મદદરૂપ થવા માટે વાપીની એક બેંકમાં Armed Forces Battle Casualties Welfare Fund નામના એકાઉન્ટમાં પૈસા જમા કરાવ્યા. રૂપિયા 1 લાખ જેટલી આર્થિક મદદ શહીદોના પરિવારજનોને કરવા માટે તેઓએ યોગદાન આપ્યું હતું.
અને હું દેશવાસીને બધાને કહું છું કે સપોઝ કર બધા દર મહિને 1 રૂપિયા જ ખાલી કાઢે એકાઉન્ટ્સમાંથી, તો આ સેનાને ઘણી ફેમિલીઓને મદદ મળે અને સેનાનું મનોબળ મજબૂત થાય. અને અમે નક્કી વિચાર કરીએ છીએ કે જે સેના આપણા માટે દિવસ રાત એક કરે છે, તો બધા આખા દેશવાસીઓની ફરજ બને છે કે આપણે બી કાંઈ સેના માટે કરવી જોઈએ.
કેટલા રૂપિયા ભેગા થયા અને કોને આપવાના?
સર, અમે આર્મ ફોર્સને આપ્યું છે, ઇન્ડિયન આર્મીને. 1 લાખ રૂપિયા જમા થયેલા હતા અમારા લગભગ 1-1.5 વર્ષમાં.